તો જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓએ એક યાત્રી બસ પર હુમલો કર્યો હતો, જેમાં દસ લોકોના મોત થયા હતા. આતંકવાદીઓએ બસ પર ધડાધડ ફાયરિંગ કર્યું હતું, જેના કારણે બસમાં ચીસાચીસ મચી ગઈ હતી અને પ્રવાસીઓ જીવ બચાવવા સીટ પાછળ સંતાવા લાગ્યા હતા. આતંકી હુમલા બાદ બસ ઊંધી વળી ગઈ હતી અને ખીણમાં ગબડી પડી હતી. બસ કટારાથી પાછી આવી રહી હતી ત્યારે આતંકવાદીઓએ તેને નિશાન બનાવી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર આતંકવાદીઓ છુપાઈને બેઠા હતા. જેવી બસ આવી કે તરત જ તેની પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. આતંકવાદીઓએ આ હુમલો મોદી સરકારના શપથ ટાણે કર્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.